કેરીયાપાડાના ધારાસભ્ય ચેતર વસાવાને જેલમાંથી અડતાલીસ દિવસ બાદ શરતી જામીન પર મુક્ત કરવામાં આવ્યા આદિવાસીને મશિયા ગણાતા ચૈતર વસાવા શરતી જામીન ઉપર બહાર આવવાની ખુશીમાં સમર્થકોના ટોળા ઉમટી પડ્યા હતા ચેતર વસાવા જેલમાંથી બહાર આવતા આદિવાસી સમાજમાં ખુશી અને આનંદનો માહોલ જોવા મળ્યો હતો ચેતર વસાવા શરતી જામીન પર જેલમુક્ત થતા પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો શાંતિથી જિલ્લા બહાર પહોંચે તેવા પ્રયત્ન હાથ ધરવામાં આવ્યા હતા ઉલ્લેખનીય છે કે આદિવાસી સમાજના લોક લાડીલા અને આદિવાસી સમાજના હિત માટે અવાજ ઉઠાવી સરકાર સામે લડત આપનાર ચૈતર વસાવા સામે કપાસનો ઊભો પાક જંગલ ખાતાના કર્મચારીઓ દ્વારા કાપી નાખવામાં આવ્યો હતો જે મુદ્દાને કારણે ફાયરિંગ અને મારામારીનો આક્ષેપ લગાવી વિભાગના કર્મચારીઓ દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી હતી

ગુજરાતની પ્રજા માટે અમે બોલીએ છીએ આદિવાસી સમાજ માટે અમે બોલીએ છીએ નર્મદાના પૂર વખતે અમે બોલ્યા તા આ વિસ્તારોમાં નેશનલ હાઈવે હોય જીઆઈડીસીઓમાં જે આદિવાસીઓની જમીનો જાય છે એના માટે અમે બોલીએ છીએ યુવાનો માટે બોલીએ છીએ શિક્ષિત બેરોજગારો માટે બોલીએ છીએ જે આ ભાજપ સરકારને રમતું નથી અને એના માટે આ ભાજપ સરકાર મોટા સડિય બનાવીને અમને ફસાવી રહેલા છે જે જંગલ જળ જંગલ જમીને આદિવાસીઓની છે વન અધિકાર અધિનિયમ બે હાજર છ અંતર્ગત અમને હક મળ્યા છે જે જમીનો અમે ખેડીએ છીએ અને આવનાર દિવસોમાં પણ જેને જમીન અધિકાર સનત નથી મળ્યા એના માટે પણ અમે લડીશું એટલે અમે ક્યારે ભાજપ સરકારથી ડરવાના નથી ભલે અમને જેલ કરી છે પણ વધારે તાકાતથી અમે ભાજપ સામે લડ્યા આવું મારા ધર્મપત્ની મા છેલ્લા નેવું દિવસથી જેલમાં છે અમે સાથે આવવાના હતા પરંતુ સંજો જો વલસાદ અને એમનો આગ્રહ હતો કે વિધાનસભાનું સત્ર ચાલુ થઈ ગયેલું છે અને લોકોના પ્રશ્નો તમારે ઉઠાવવાના છે એમના આગ્રહને માન રાખીને હું વિધાનસભાના સત્રના લીધે આજે જેલ થી બહાર આવેલો છું અને આવનાર દિવસમાં ગુજરાત ની પ્રજા હોય કે આદિવાસી સમાજ હોય એમના માટે અમે વિધાનસભામાં પણ લડીશું અને અવાજ બુલંદ કરીશું ભરૂચ લોકસભા ચૂંટણીમાં માન્ય અરવિંદ કેજરીવાલજી અને ભગવતમાનજી મારી મુલાકાતે આવ્યા હતા અને એમણે કીધું છે કે ચૈતરભાઈ તમારે લડવાનું છે એટલે અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ જયારે કહેતા હોય ત્યારે અમે પૂરી તાકાત થી ભરૂચ લોકસભા લડવાના છે અને ભરૂચ લોકસભા જીતવાના પણ છે શું કેશો આગળની રણનીતિ તમારી જે નર્મદા હું એક લોક પ્રતિનિધિ છું અને અહીંના લોકોએ લોકો એ એક લાખ પણ વધારે મતો થી ચૂંટાયા છે

આવનાર દિવસોમાં અમે ગઠબંધનમાં રહીને લડીશું અને ભરૂચ લોકસભા હોય કે બીજી ગુજરાતની બીજી લોકસભા હોય ગઠબંધન જે પણ નક્કી કરશે એ અમે અમને માન્ય રહેશે ને એ રીતના અમે આગળ વધીએ છોટું સહકાર આપવાના છે મુક્તાબેન પટેલ સ્વર્ગીય હિંમતભાઈ પટેલના પુત્રી છે અને ઘણું સામાજિક કાર્ય પણ કરે છે જે લોકોને વચ્ચે પણ કાયમ રહેતા હોય છે સ્વાભાવિક છે કે એમને પણ લોકસભા લડવાની છે પરંતુ ગઠબંધન જે પણ નક્કી કરશે એ ગઠબંધનને આખરી નિર્ણય હશે એ રાષ્ટ્રીય કક્ષાના નેતાઓ નક્કી કરશે એ પ્રમાણે અમે આગળ વધીશું અમારી હાલના તબક્કે ભરૂચ લોકસભા લડવાની પૂરેપૂરી તૈયારી છે અને અમે મજબૂત ઉમેદવાર પણ છે ચાર રાજીનામું આપી દીધું છે જેમાંથી બે કોંગ્રેસના એક આમ આદમી પાર્ટીનું ને એક અપક્ષ છે અને એવું પણ કહેવાય રહ્યું છે કે ચૈતર વસાવા પણ જે દબાણ છે એ દબાણ અપક્ષ ના ધારાસભ્ય કે કોંગ્રેસ ના ધારાસભ્ય ભાજપ ની દબાણ વેરા પણ છે ષડયંત્રો ભાગ જ છે પણ ચેતરભાઈ વસાવા આદિવાસી સમાજમાંથી આવે છે જે સમાજે અંગ્રેજોને પણ અહીંયા હંપાવ્યા હતા બિરસા જો છે અમે ભાજપ સામે નમવાના નથી પણ પૂરી તાકાતથી અમે ભાજપ સામે લડીશું

જાન માલને નુકસાન કરે છે અને ઢીગા પાટુનો વારે ઘડે માર મારે છે હવે આ લોકોએ મને ચૂંટ્યો છે તો કોને મેં ડીગાપાટુના માર મારું ભાઈ કોને કોના જાનને કોના માલને મારું એટલે કોઈના જાનમાલને અમે નુકસાન નથી કર્યું કે અમે માથા બારે માણસ પણ નથી અમારે જો માથા ભારે માણસ બનવું હોય તો આ વિસ્તારમાં જંગલ ખાતું તો શું પોલીસની બી તાકાત નથી કે પ્રવેશ કરી શકે આ અને ભાજપના લોકોએ બનાવી વાર્તા છે આવનાર દિવસોમાં સત્યનો વિજય થવાનો છે સત્ય હાલ પરેશાન થઈ શકે છે પણ સત્ય પરાજિત નથી થવાનો સત્યનો વિજય થશે વસાવાનું હાલનું સરનામું નર્મદા અને ભરૂચ જિલ્લામાંથી બહાર રહેવાનું સૂચવેલું છે નામદાર કોર્ટનો અમે માન માન આપીએ છીએ સન્માન આપીએ છીએ હાલ હું ગાંધીનગર સેક્ટર એકવીસ સાતમો બ્લોક સાતમો રૂમ ત્યાં મારું જે ક્વાર્ટર છે ત્યાં હાલના તબક્કે હું રોકાવાનો છું